સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે બાવીસ ચાર બે હજાર પચીસ ને મંગળવાર, ચૈત્રવદ નોમ તિથિ છે. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે નોમ. આ નોમ તિથિ આજે સાંજે છ ને ચૌદ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને દસમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે શ્રવણ. આ શ્રવણ નક્ષત્ર આજે બપોરે બાર ને ચુમ્માલીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ધનિષ્ઠા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શુભ. આ શુભ યોગ આજે રાત્રે નવ ને તેર મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શુક્લ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે તૈતિલ. તૈતિલ કરણ આજે સવારે છ ને બેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ગર કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મકર. મકર રાશિની અંદર અક્ષર આવે છે ખ અને જ. મકર રાશિનો સ્વામી શનિ છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ મકર ગણાશે. આ મકર રાશિ ત્રેવીસ તારીખે મળસ્કે બત્રીસ મિનિટે પૂર્ણ થાય છે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, જન્મ છે તેની ચોક્કસ પૂજા વિધિ કરાવી લેજો. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિનો થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે બને તો સવારમાં ઉઠી આજનું સુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થાય. આજના દિવસે મારા કોઈ પણ સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જરૂર છે, કોઈ પરીક્ષા આપવા જરૂર છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જરૂર છે, કોઈ જાન લઈને જરૂર છે, કોઈ વિદેશમાં જરૂર છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી, કોઈની સગાઈની પૂજા હોય, છઠ્ઠીની પૂજા હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો તેના માટે પણ આજનું સુકન કરીને નીકળો. જો આજનું સુકન કરીને નીકળશો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે ઘરેથી નીકળો છો તો મોટા ભાઈને, કાકાને, ફુવાને વંદન કરીને નીકળો. દેવસ્થાનમાં ભગવાનને વંદન કરીને નીકળો. ભગવાનને કહેવાનું મારા કાર્ય મારી સાથે રહેજો. આજના દિવસે ગૃહ પ્રવેશ માટે ના છે મંગળવાર હોવાથી. આજના દિવસે કૂતરાને ઘઉંની ભાખરી ખવડાવવાથી સાંજના સમયે ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થાય છે. આજના દિવસે આમ તમે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો એમાં પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. એ સમય જોઈને નીકળશો તો સારી સફળતા મેળવી શકો છો. તો આજના દિવસે ઇન્ટરવ્યૂ આપવા માટે, નોકરી ધંધા માટે કે પરીક્ષા માટે કે કોઈ ઓપરેશન માટે, ડિલિવરી માટે યા યાત્રા પ્રવાસની શરૂઆત માટે, આ છઠ્ઠીની પૂજા કરવાનો હોય, કોઈ પણ પ્રકારનું પૂજનનો આરંભ કરવાનો હોય તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. તે સમયગાળા દરમિયાન આપણે કરવું જોઈએ. તો તે સમય આપણે જોઈ લઈએ. આજે સવારે નવથી બપોરે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે ત્રણથી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. એ જ રીતે સાંજે સાડા સાતથી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે સાડા દસથી આવતીકાલે મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો પંદર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે.
આજના દિવસે કોઈની પર પણ કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, કોઈ પણ ખરીદી કરો, કોઈ પણ વેચાણ કરો, શ્રેષ્ઠ દિવસ. આજના દિવસે જે કાર્યનો તમે આરંભ કરો ને એમાં તમને માનસિક, શારીરિક, આર્થિક દરેક પ્રકારના લાભ થઈ શકે છે અને તમારી એટલી બધી પ્રગતિ થાય કે લોકોને તમારી પર ઈર્ષા આવી શકે છે. તમારું કંઈ બગાડી ના શકે, પણ તમારી પર ઈર્ષા કરે લોકો. આજના દિવસે તમે કોઈને પણ મોહમાં પાડવા માંગતા હોય, સામે પ્રભાવ પાડવા માંગતા હોય તો આજનો દિવસ ઉત્તમ છે. એટલે કે જે લોકો માર્કેટિંગનું કામ કરતા હોય છે, એડવર્ટાઇઝનું કામ કરતા હોય છે, એ લોકો માટે આજે કાર્યનો આરંભ કરવો ઘણો શુભ રહે. કરેલી જે કાર્યક્ષેત્રમાં સારામાં સારી સફળતા મળી શકે છે. આજના દિવસે ઇન્ટરવ્યૂ આપવા માટે સૌથી શ્રેષ્ઠ દિવસ ગણી શકાય. કોઈની પર બી પ્રભાવ પાડવા માટે, એટલે સામેવાળાને આપણને સમજી શકે, ઓળખી શકે, એના માટે થઈને આજે દિવસ ઘણો શુભ રહેશે. આજના દિવસે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો. નવા વસ્ત્ર ધારણ કરવાથી આંખમાં કચરું પડી શકે, આંખને લગતી તકલીફ આવી શકે, ડૉક્ટરને પણ મળવા જવું પડે. પણ આવું બધું જે ફળ છે એ આજે તમને બપોરે બાર ને ચુમ્માલીસ મિનિટ સુધીમાં મળે. પરંતુ આજે બપોરે બાર ચુમ્માલીસથી લઈ આવતીકાલે રાત્રે આવતીકાલે બપોરે બાર ને આઠ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો, કોઈ પણ ખરીદી કરો, કોઈ પણ પ્રકારની વસ્તુ તમારી ધારો કે ચોરાઈ ગઈ છે કે ખોવાઈ ગઈ છે તો અગિયાર દિવસમાં મળે. કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે શ્રેષ્ઠ, ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ, કોઈ યંત્ર પ્રથમવાર ચાલુ કરવા માંગતો હોય તો તે પણ શ્રેષ્ઠ. આજના માટે ખરીદી કરવા માટે પણ સારું છે, વેચાણ કરવા માટે પણ સારું, ઇન્ટરવ્યૂ આપવા માટે પણ સારું, કોઈ પણ કાર્યની શરૂઆત કરવા માટે પણ સરસ દિવસ છે. આજના દિવસે જે કાર્ય કરો છો એમાં ચોક્કસ સફળતા મળતી હોય છે. આજના દિવસે ખેડૂત ભાઈઓ માટે બહુ સરસ દિવસ છે. નવસ્ત્ર ધારણ કરવા માટે કપાસિયાનું ખોળ, ખેતીવાડીને લગતા કામકાજ કરતા હોય, નર્સરીનું કામકાજ કરતા હોય, જે લોકો મતલબ ખેડૂત કહેવાય, પછી સમુદ્ર ખેડૂત હોય કે ભૂમિના ખેડૂત હોય કે આકાશી ખેડૂત હોય, એ બધા માટે આજે નવસ્ત્ર ધારણ કરવાથી ઘણો લાભ થઈ શકે છે. નવસ્ત્ર ધારણ કરવાથી આર્થિક પરિસ્થિતિમાં સુધારો આવે છે અને વેપાર વ્યવસાયમાં પણ પ્રગતિ થાય છે. આજના દિવસે ચાંદલા વિધિ કરવા માટે પણ શ્રેષ્ઠ છે. આજના દિવસે આવું બધું જે ફળ છે એ તમને આજે બપોરે બાર ને ચુમ્માલીસથી લઈ આવતીકાલે બપોરે બાર ને આઠ મિનિટ સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસનમ માસોત્તમ બ્રહ્મ પવિત્ર ચૈત્ર માસે શુભે કૃષ્ણ પક્ષે નવમ્યાયામ ભૂમવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિ વાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સ્વામિનારાયણ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે.
સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.